નમસ્કાર ખેડૂત મિત્રો, રામસાઇડ ક્રોપ સાયન્સ વતી આપ સૌનું આ વિડીયોની અંદર હું અજય મોર સ્વાગત કરું છું. હવે આજે એક બીજ માવજતની અંદર સરસ મજાની વાત કરવા માંગુ છું. આપણે તમે જોઈ શકો છો તમારી સામે ચણાના છોડની અંદર આપણે બીજ માવજત કરેલું અને નથી કરેલું, ટ્રીટેડ અને અનટ્રીટેડ બે સામે રાખ્યું છે. હવે ખાસ કરીને બીજ માવજતની અંદર ખેડૂતો છે જે જનરલી ફૂગનાશક છે, સારા જંતુનાશક છે એનો પટ આપતા હોય છે, પણ આજે મારે કંઈક અલગ, કંઈક નવું તમને આપવું છે કે જે ન્યુટ્રિશનની વાત કરવી છે. જે રામસાઇડ કંપનીએ વેઝોમેક્સ કરીને એક પ્રોડક્ટ આપી છે, જેનો આપણે આ ચણાની અંદર 1 કિલોએ 10 ml એટલે કે એક મણે 200 ml લેખે વપરાશ કર્યો હતો, બીજ માવજત કરેલી હતી. તો એનું તમે જોઈ શકો છો રિઝલ્ટ તમારી સામે. ટ્રેની અંદર પણ એનું જે વિગરનેસ છે, એની ગ્રીનરી છે, ઇન્ટરનોડ જે કહીએ આપણે બે ડાળીઓ વચ્ચેનું અંતર, એની સંખ્યા વધારે છે. અને ખાસ કરીને આજે તો આપણી વચ્ચે અમરેલીથી શ્રીજી એગ્રી ક્લિનિકમાંથી દેસાઈ સાહેબ પણ આપણી વચ્ચે છે, તો હું સાહેબને પણ કહીશ કે સાહેબ માહિતી આપે થોડીક.
નમસ્કાર મિત્રો, હું Kishor Desai, Shreeji agri clinic and farm consultancy Amreli. મિત્રો, જે અજય સાહેબે જે વાત કરી કે ન્યુટ્રિશન મહત્વનું છે, બીજ માવજતથી તમે એને રક્ષણ આપી શકો છો છોડને રોગથી. કીટકનાશકનો પટ મારશો તો જીવાતથી રક્ષણ આપી શકો છો, પણ મિત્રો પોષણ જે છે એ બહુ મહત્વની વાત છે. આ શરૂઆતમાં જે ચણો મોટો થાય છે ને એનું પોષણ તો મિત્રો આ જ આપે છે જે ચણો છે એ, પણ એની સાથે જો આપણે થોડુંક પોષણ વધારી દઈએ, એટલે કે જે આ વિઝોમેક્સ વાત કરી, જે રામસાઇડ ક્રોપ સાયન્સ લિમિટેડ કંપનીની એક પેટન્ટેડ પ્રોડક્ટ છે, જે અમે 10 ml એક કિલોએ 10 ml એટલે કે 20 કિલોએ 200 ml, બહુ નજીવો ખર્ચ છે, બહુ નજીવો ખર્ચ જે છે એનો પટ મારી અમે અહીંયા જે છે 25 દાણા અહીંયા નાખ્યા હતા, 25 દાણા અહીંયા નાખ્યા હતા અને એમાંથી 17 દાણા આ ઉગ્યા અને પટ માર્યો તો એ 21 દાણા ઉગ્યા. એનું અમે આજે અમુક સમય પછી ગયા પછી અમે આજે નિરીક્ષણ કર્યું તો તમે જોઈ શકો આ જે છે વિજોમેક્સનો પટ માર્યો, તમે એનો મૂળનો વિકાસ જુઓ, જે એના તંતુ મૂળ જો એક સાથે જ મેં ચણા રાખેલા છે, તમે જોઈ શકો છો અહીંયા એક સાથે, અને એ પાણીમાં એટલે રાખ્યા છે કે જેથી કરીને તમે આ જે છોડનો જે છે મૂળનો વિકાસ જોઈ શકો. તો વિઝોમેક્સ 10 ml 200 ml એક મણ, એટલે કે વીઘે તમારે ખાલી 100 mlનો જ ખર્ચો થાય છે. તો આ જે વિજોમેક્સનું રિઝલ્ટ તમે જો અહીંયા તમે તંતુ મૂળનો વિકાસ જોવો છો, મૂળિયાનો વિકાસ જોઈ શકો છો. અત્યારે છોડ છે ખોરાક અહીંથી રહે છે, પણ સાથે સાથે મિત્રો આ જે વિઝોમેક્સ લગાવ્યું એટલે છોડ જે છે વિજોમેક્સના ખોરાક થકી આ જે એનું જે મૂળનો વિકાસ એટલે કે પાયો જે આપણે મજબૂત કરવા માટે ન્યુટ્રિશન બેઝ આ વિઝોમેક્સ ખરેખર લગાવવું જરૂરી છે. તો મિત્રો હવે નવી ક્રાંતિ છે, નવો સમય છે, તો વૈજ્ઞાનિક ટેકનોલોજીની નવી ટેકનોલોજી સાથે જો મિત્રો આપણે ખેતીમાં કામ કરશું તો ઉત્પાદન વધારવામાં આપણને ક્યાંય તકલીફ પડશે નહીં. તો પાયાથી જ આપણે ધ્યાન રાખી કે પાયાથી જ બીજને માવજત કરો, જેથી કરીને આપણો છોડનો વિકાસ પણ સારો થાય અને છોડ જે છે શરૂઆતમાં જેટલો વિકસિત હશે, જેટલો થળિયાવાળો હશે, એટલી એમાં ફૂટ સારી પડશે. ફૂટ પડશે એટલે તમે સ્વાભાવિક છે કે ચણા હોય, ધાણા હોય કે પછી ઘઉં હોય, તમે આ નજર સામે તમે જોઈ શકો છો. એવું નથી કે આ અમે અલગથી બનાવેલું છે. મેં મારી સાથે સાથે અજયની સાથે રહી અને એના જે ઓફિસર બીજા જયદીપ છે એની સાથે રહીને જ અમે આ ટ્રે બનાવેલી છે. તો ફાઇનલી મિત્રો એટલું કહું કે ચણા હોય, ઘઉં હોય, ઘઉંની અંદર જે છે એમાં કિલોએ 5 ml વિઝોમેક્સ, ચણાની અંદર કિલોએ 10 ml વિઝોમેક્સ, આનો પટ તમે લગાવશો તો તમારી નજર સામે રિઝલ્ટ છે. ધન્યવાદ.